નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતી પરિણીતા સાથે અઘટિત માંગણી કરનાર ગોંડલના ભુવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે ભુવાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર રાજકોટના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતી પરિણીતા છેલ્લા કેટલાય સમયથી સામાજિક તેમજ લગ્ન જીવનમાં કેટલીક તકલીફો સહન કરી રહી છે, જેના કારણે થોડા સમય પૂર્વે તે રત્ના ડાભી નામના ભુવાના સંપર્કમાં આવી હતી. પોતાની જાતને ભુવા તરીકે ઓળખાવનારા રત્ના ડાભીએ પરિણીતાને કહ્યું હતું કે તમારી ઉપર કોઈ વશીકરણ કરી નાખ્યું છે, જો તમારી મુક્તિ મેળવવી હોય તો તમારે એક વિધિ કરાવવી પડશે, જે માટે તમારે રૂપિયા પંદર હજાર અને તમારી પુત્રીના રૂપિયા છ હજાર આપવા પડશે. એટલું જ નહીં, તમારે અને તમારી પુત્રી સાથે શરીર સુખ બાંધવાની તમામ તકલીફો પણ દૂર થઈ જશે. ત્યારે સમગ્ર મામલે પરિણીતાએ પોલીસનો સંપર્ક કરી પોતાની આપવીતી જણાવી હતી. પરિણીતાએ ભુવા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે તપાસ કરી ભુવાને ઝડપી પડ્યો હતો.
ફરિયાદ એવી છે કે આ કામના જે ફરિયાદી બેન છે એમની છોકરી છે, નાની ઉંમરની છે અને એની ઉંમર સત્તર વર્ષની છે અને એમના સંબંધીને ત્યાં રહેતી હતી અને ત્યાં જ આ ભુવા પણ રહેતા હતા. અને એ એમની છોકરીનો દિમાગ થોડું ગરમ હતું અને બીજું કે એમની મધર છે એમને એમના પતિ સાથે ડિસ્પ્યુટ થયેલા હોવાથી તે અલગ રહેતા હતા. અને આ બાબતે સમાધાન કરવા માટે આ કામના ભુવાએ એવું બહાનું કર્યું કે ભાઈ આ બધી વિધિ કરવા માટે છોકરીની શાંતિ માટે તેમજ એમના પતિનો સાથે સારો સંસાર ચાલે આ છોકરીની માનો ને એના પતિનો, એના માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ રાખવા પડશે એમ કરીને એ દબાણ કરેલું. અને આ બાબતે દબાણ કરીને એ છેડતી કરવા જતાં એ બાબતે ત્રણસો ચોપન અને પોક્સો એક્ટ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયો.
અ, સર, અ, ભુવા અને શું સ્થિતિ છે? ધરપકડ કરાય છે? એમની સામે શું કાર્યવાહી થશે?
હા, ભુવાની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેમની પૂછપરછ હાલ ચાલુ છે અને જે પણ અગાઉનો કોઈ પૂર્વ ઇતિહાસ હોય એની પણ ચકાસણી કરવામાં આવશે.
અ, સર, આમાં ભુવા સાથે કોઈ અન્ય લોકોની સંડોવણી કે કંઈ?
હાલ પૂરતી તપાસમાં કોઈ અન્યની સંડોવણી જણાઈ આવેલ નથી.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.